રાજુભાઈ બોલો, ખાવા બાવા ખાધું કે ના?
હા બોલો. ખાવા તો ખાઈને આવ્યો પણ કોઈ મજા આવી નહીં યાર, કે પૈસા થઈ રહી, કરિયાણું લાવવું હોય ને પૈસા થઈ રહી.
ત્યાં જ પાછા જતા એ ચોક.
લેડો આ તો મજબૂત ઠા પાડવો, અઠવાડિયે જોવું ના પડે.
પેલા કાલ આપડે જ્યાં તા ઈકણ બરોબર હતું. શું કેવું રાતના
હા એ કરી જાય હેડજો આજ તો. હેડો અમે લેડો તમે જાતા એ ડોહા પાન.
જતા આઈએ ને જોતા આઈએ શું? હવ આ તો મોટો ઠાક કરવો. હું કહેતો હતો રાજુભાઈ, હું તો મોઢું બધ દઉં
બોલો. આ પાઇપ હારી કોમ આવે યાર, કોઈ બી ચોર આવે ને તો કે અરે પાઇપ હોય ને પાંચ જવા જેવું જ નહીં.
તો તાણે યાર આ પાઇપ તો કોમની યાર, એટલે તો હું અડધી રાતના લઈને જ ફરું. આપણે ફર્યો ને તો તાણે
ડોહો હુર્યો. હા આ તો પેલી મકા ફરીને હુર્યો.
આ તો કઈ મોટો ઠા કરવો કઈ.
જલ્દી જલ્દી બોધી કાઢો.
આપણે તો શું, આપણે પૈસાથી મતલબ, આપણે તો રાતના તો રાજા જ છીએ, ખબર ને?
આ તો એવું આ તો આ તો મજબૂત ચોરી કરવી છે.
હું શું કહું, તમે પાઇપ મનાવી દો, તમે નાના છોકરા જેવું કરો.
હા બોલો. હેડો તાણી. આ શું ચોરશો બોલો. આ તો ઘણું બધું પડ્યું યાર.
શું પડ્યું?
આ બોઘરા પડે. હાબુ પડ્યો, હાબુ લેવો.
લઈ લો, ખીજામાં ગાલ દો.
આ તમારે કોને હાલવાનું ખબર હે?
કોને હાલવાનો?
જંતી પણ આલજો.
એટલે જોનથી ભાઈ જ્યાં તેલ પીવા હાલ તું ખીજામાં ગાલ ક કેરીઓ નહીં લે આર્યું.
કેરીઓ જેવું કેરીઓ આવી.
આ શું ખબર હે?
હા જોબુ મને કેરીઓ જેવું દેખાય.
જો બુડો અને તું એક મેન્ટલ જ છી.
આ લેવું હે?
એટલે તારે શું તું લે, જે જે કરવા ને એ કર કર, બીજું બીજું શું કરી હોય ખોટું.
શું લેવા? હા હારી લેવું હે?
હા
આ તમારા લગન હશે જો કોમ આવી જા. બાજોટ કહેવાય મને, બાજોટ ગુજરાતી ભાષામાં.
ઊંધી ઊંધી વાતો ઓછી કર ને, જે કરવા આવી ને એ કર, નકર તને કદી લઈને નહીં આવું રાખજે.
એટલે આ કોઈ ચોરે એવું નહીં.
તું તો હાવ મેન્ટલી લે જેલી ઉભેટી.
આમ કહો, આમ કા
મને શું કરવું મારે હવે? અલ્યા ઓમ હેડકો ઓમ હેડકો, તને ચિયો માલ થાર્યો ઈ કર.
આ લેવું હર્યું. એટલે આ તારી બોલો,
બીજું તો કોઈ ના, આ ભેંસ હવે દેખાય મને તો
મારે ભેંસના મજબૂત પૈસા આવશે.
ના. આપણે બારોબાર ફટકારી મારે એક કોન્ટેક આપણા જોડે.
એટલે ડોહાબાન જોતા તો ખરા, હું કરી ડોહોબા ડોહોબા ઊંઘી
આ ડોહો ભાનો આપણે હેરાન નહીં કરવા કોઈ.
હું ભર ભર જોતા હું
એટલે કોઈ લે તું લે, હમણાં ઉઠાડે તો ચોય નહીં રાખી.
બે
તાર ડોહાનું શું કામ? ક્યાં આ પચાસ હજાર નો માલ નહીં દેખાતો તને?
એટલે પચાસ હજારનો માલ પણ મને યાર ડોહા પર જીવ બળે યાર.
અલે જીવ જો તેલ પીવાથી હેડકા, આપણે ચોર કહેવાય.
અરે યાર પચીસ હજાર તો હાથમાં આવશે. તો તમે છોડો કે હું છોડું?
છોડી નહીં મારતી મારતી તો નહીં
ના હું લકડી હારું. ઓમ પચીસ હજાર રૂપિયા લેવા ઓમ
યાર. તમે ખોલો છોડો કહો ભેંસનો છોડો લ્યો.
હું છોડું તો ખરા, પણ મારા ત્રીસ ભાગ આવવા જોઈએ.
હા આ એ ત્રીસમી પથારી ગોળ કર્યા, અડધા અડધા થાય કાયદેસર.
તો તમે છોડો. ના ના અડધા અડધા ના, ઓ બધું બધું કરાવવું અમાર પાન.
તને કહી દઉં ચોખ્ખું ના કદી ચોરી કરવા. હું વાત હું કરું, કદી ચોરી કરવા નહીં લઈને આવું પાવ.
એટલે લાઈટ તો મારો. આ ડોહો પાછો ચી વધી હે યાર ભેંસે.
લે લે ઉભા રહેતા, ઉભો રે ઉભો રે,
લાઈટ મારો, લાઈટ મારો.
લે ખોલ ફટાફટ.
મને કોટ આનો પાસપોર્ટ તો નહીં મારેલો યાર.
ના ના લે, લે આ તારી આ હા.
હા, એ પચાસ હજાર નું કોમ થઈ ગયું, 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 પચાસ હજાર નું કોમ થઈ.
હા હા.
અલ્યા તારી, સપનું જોવું કે શું હું? અલ્યા અલ્યા તારી, મારી ભેંસ તો જી લે, આટલે બધી હતી હું એ કોક ના કોક આ કાલવાળા આવીને તો લઈને નહીં ગયા. અલ્યા તારી, હું તો હોઈ ગયો તો મને તો કોઈ ખબર ના પડી. મારા મારા આગળથી ભેંસ ચોરાઈ ગઈ, મને ખબર ના પડી કોઈ. કોક ના કરો, હવે કોક કરવું પડશે મારે હવે. ન કાંઈ રોજ એવા થઈ જાય તો એક દાડો મને ચોરીને લઈ જાય તો ભાઈ હું શું કર્યું ભાઈ? કરવું પડશે હવે. હવે જપ કરીને બેહવાય નહીં આટલા કે હવે કાયદેસર, હવે કાયદેસર કરવું પડશે હવે. એક તો બુટે ફાટી ગયા હે, મોંઘવારી દાડા દાડા વધે જાય, ચોરી થઈ જાય. અલ્યા ભત્રીજા, એ ભત્રીજા,
હા કાકા,
અલ્યા ફોન લેતા આવજે.
હું તું ફોન
એક તો ખોશી ચાલ થઈ જશે સુબાની. અલ્યા આપણો એક ભેંસ બધેલી તો ભેંસ જતી રહી, ચો ચો જતી રહી ખબર ના પડી, શીલો છોડી.
આ કોણ લઈ ગયું?
અલ્યા એ તો મને ખબર નહીં, કાલ રાતે કોક આવ્યો તો તે સાયકલે લઈ જતો ને પાવડર લઈ જતો આપણો.
માર સાયકલ જ જતી રહી.
હવે સાયકલે જતી રહી આપણે. અલ્યા તારી
ઓય તારો કાકા, ઓય ઓય બેજો,
ફોન ફોન લાગે પણ નથી કહેવાય ઉપાડતો નહીં. એટલે પોલીસ વાળા એ થોના મુઈ ગયો કે હું શીખર
બીજી ફેરા કરો. હો નંબર, હો હો નંબર કરવાનો
રિંગ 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 એ તો મને ખબર પડે. લે તા કાકો ભણેલો અભણ નહીં કોઈ, તો એ વાતચીત કરી. અને એક તો મને તો ગરમી ગરમી થઈ ગઈ ને તું વળી બે ત્રણ યાર યાર. હલો, હા સાહેબ, પિરોજપુરાથી બોલો હું, વાઘાસર પરામથી. તમે આપણા મારા ઘરોમાં આવજો યાર, આપણે મારા ભેંસ ચોરાઈ ગઈ યાર. આ બે દાડાથી વાયા થઈ ગયા ચોર, તે રોજ રોજ આવીને તે ચોરી કરીને હેરતા થઈ જાય. ઓય હું હુઈ જાઉં થાચો પાછો આવીને. તમે આવો તમે ફટાફટ. સારું સારું, હા આવો ફટાફટ આવજો. ભત્રીજા એ આવી અડધો કલાકમાં આવી ગયા બેન.
તો બેહો તાર.
અલ્યા બે આવવાની શું ઓમ આગા પાછું થવું પડશે ભત્રીજા.
હા કાકા,
મને એવું લાગે એ બે હાલત નીકળે એટલે ભેંસ લઈને આટલાથી.
તો હું જોઈને આવું. હેડો,
અલ્યા એ ચો જાય તું નહીં જાવ, ઈવન હાથમાં પાઇપો પાઇપો કેટલું બધું ખબર?
કોઈ નહીં, ના કરી કો.
એરા હથિયાર લઈને ફરી, આપણા વગર હથિયારે જાવ તો આપણે ભોડા રંગી દઈએ રે.
આપણે હથિયાર લઈને જઈએ.
અલ્યા નહીં જાવ લે, બેસજે તું. આપણે પોલીસ વાળા આવી એટલે પોલીસ વાળા બધા હંગાત હંગાત જાવ હોય તો એ તો સાહેબ હોય એટલે સારું રે, એકલા ડોકલ ના જવાના, નકર મારી નાખી. આ તો ઓન તો મારતા વાર ના કરી રે.
આપણે આપણે દુકાન બુકાન લઈને જતું રહેવાનું.
આ તો ખાલી કેવું સારું લાગે, ઈવન હાથમાં તો સરામ બરા કેટલા મોટા મોટા હોય ખબર?
એવું ખાડશી આપણું.
એ તો ખબર પડે ભાઈ.
વાગડ તો આવી ગયું હો.
હા, વાઘાસર આવી ગયું.
લોકેશન જોઈ લો પડે.
સાહેબ, ધાડ વધારે પડે આજ તો.
હા, ટાટ તો પડે જ છે.
ના, આપણે તો એમાં પાછું નાઇટમાં નોકરી કરો કે એટલે નાઇટમાં વધારે ઠંડી પડે.
હમ પણ સાહેબે શીખે તો નાઇટમાં આલી નોકરી. થોડું આગળ જવાનું હેડો.
પછી કેટલા કિલોમીટર?
આ રહ્યું હમજ, પેલો હમજ અબલો બોલો, ઈકને જવાનું.
હા, ચાર ચાર.
પેલો ભાઈ કોઈક બહાર ફરસ છે, લગભગ ઈકને ચોરી થઈ ગઈ.
કૂતરું હોય યાર સાહેબ, કૂતરું છે.
ના ના, કોઈક ભાઈ છે યાર. હે, જાય તો ખરા.
દાદ.
બદલા.
હા,
આ રીત લાગે ઘર.
તે આકાશમાં હું લેવા તાકો સાહેબ?
ના ના, આ રીત ઘર લાગે.
હા, આટલા હશે તો જવા દો અંદર.
હા, બાઈક બાઈક દબાઈને અંદર જા દે. જોઈ લે.
દાદવાઈ સર.
તો આવીશ તો કે. હા, બેઠા બેઠા થી.
હા હા સાહેબ, આવી તો ફટાફટ. હું શેતાન ગાઢી નાખું કે લાગો પોલીસ વાળા જેવો. ના, નહીં કાઢું. તાર વધારે પડે. હું વગી વગી ત્યાં વાંચી દઉં સાહેબ.
આ રીત છે ઘર ભાઈ.
એ સાહેબ, વાંચી દઉં.
ના ના, આખો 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 ને લેડો લેડજો.
હા, બરોબર. આ ધાર વધારે પડે. આ હવલદાર તો હમણાં થાળીને ઠીકરું થઈ જાય હમણાં,
નડો ને.
નકર પછી કાલ નોકરી પરથી રજા દે મારે.
હા હા, ચોરી તો લડો.
દેખાતું નહીં.
અલ્યા તારી સાહેબ આયા લ્યા. સાહેબ આવો આવો
હા હા,
બોલો,
સાહેબ આવો.
આયા આયા. Welcome. હા.
ચોરી થઈ.
સાહેબ જુઓ, આપણે તો પહેલા દાડા આયા હતા ચોર, તો પહેલી વખત આયા તો મારે સાયકલ લઈ ગયા ઘરા કરતી અને પાવડો લઈ ગયા ભેંસ ભરવાનું છોણ.
હા, બરોબર. હમ એના બીજા દાડા.
બીજા દાડા આયા તે ભેંસ ચોરી કરી દીધી. પહેલા દાડા હું કીધું કે જાતા કરે, એમ બે જણા હું જોઈ ગયો હતો, તે સાયકલ હું ઉપાડીને લઈ જતા એટલે હું જોઈ રહ્યો હતો અને હાથમાં પાઇપું બાઇપું બધું હતું.
હમ
એટલે સાહેબ આપણે કોઈ જ્યાં ના ખબર હે કે હથિયાર હોય એટલે આપણે જવરાય ના અહીંયા બાજુ કે આપણા પર હુમલો થઈ શકે, એટલે હું ના ગયો.
બરોબર. હમ
અને બીજા દાડા તો આયા તો મારે તો ભેંસ આ વિવાહ જેલી ભેંસ લઈ જઈ યાર. મારે હવે કરવાનું તો શું કરવાનું ઈવન? એટલે હું તમને પછી એફઆઈઆર ફડાય હું યાર. સાહેબ જુઓ, ચોર હતા, ચોરી કરીને જાય.
હા,
આ બે દાડાથી લગાતાર એ આવતા રહ્યા.
બરોબર.
કાલ તો ઈવન હાથમાં ઓછું આવ્યું હતું, ઓછું વસ્તુ હાથમાં આવ્યું, એટલે એને અત્યારે ઓટો મારી જાય.
હમ બરોબર
અત્યારે આયા તો મારી ભેંસ લઈ જાય એંસી હજારની. હવે એને હવે લાગતું નહીં કે હાલ પંદર વીસ દાડો જેવું એ હોય ઓટો મારી, અઠવાડિયે થાય, પંદર વીસ દાડા થાય.
બરોબર.
આ તો હું કહું પણ કે હવે તમારે પૂરેપૂરી કાર્યવાહી કરવી પડશે, જેમ કે મારી ભેંસ જઈએ કાલ ઉઠીને કાલ બીજું વસ્તુ જતું રહી યાર.
જો ભાઈ, તારે જે પણ વસ્તુ છે બરોબર, હું પાછું લાવી આલ્યું.
હમ હા તો કોઈ ના સાહેબ, તમે બોયધરી લીધી તો હવે મારે કોઈ વાંધો નહીં. સાહેબ જુઓ તો આજથી મારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. તમે બોયધરી લઈ લીધી તો પૂરેપૂરી.
બરોબર, વાંધો નહીં, તમે તો આરામથી ઊંઘો હવે.
હા તો બસ તને હારું હેડો.
જવા દે.
અને એવું હશે તો હું તમને ફોન કરી દઉં.
હા, તો વાંધો નહીં.
હારું હેડો.
હા
બે દિવસ બાદ બેસીએ આપણે.
હા લે.